રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની એક યોજના હતી. બીએસયુપી યોજના અંતર્ગત 696 આવાસો 2019માં બનાવવામાં આવ્યા હતા. બીએસયુપીની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો હોય, જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય, નદી કાંઠે રહેતા હોય, એવા લોકો માટેની આ એક આ સ્કીમ હતી, પરંતુ કોઈ આવ્યું નહીં. આ સ્કીમ અંતર્ગત જ્યારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ ક્વાર્ટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી, એટલે એ યોજના એમનેમ પેન્ડિંગ રહી ગઈ. પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને આને આપણે ભાડે આપી શકીએ. એટલે ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કર્યા કે ભાઈ કોઈ પણ એજન્સી આવે. એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી, Arena Hospitality Private Limited. આ એજન્સીને અમે લોકોએ કામ કરવા આપ્યું, એનું ટેન્ડર લાગ્યું હતું. 4 વખત ટેન્ડર કર્યા બાદ પાંચમી વખત આ એજન્સી આવી હતી, પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું રેન્ટ ઉપર દેવા માટે ક્વાર્ટરો. પછી ગઈકાલે એક બેઠક થઈ હતી આવાસ યોજનાના સિટી એન્જિનિયરો અને ડીએમસીની કે હવે આ જે ક્વાર્ટરો પડ્યા પહેલાં તો આને ક્લીન કરવા જોઈએ અને ક્લીન કર્યા બાદ આને સેલિંગ ઉપર મૂકવા જોઈએ, જેથી કરીને જે ગરીબ લોકો છે એ સરકારના ધારાધોરણ મુજબ 1 BHKના ફ્લેટને આવનારા દિવસોમાં આ 696 ક્વાર્ટર સૌથી પહેલાં તો રિનોવેશન કરવામાં આવશે. મીડિયાના મિત્રોના, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે આ વિષય. એટલે અત્યારે હું સૂચના આપું છું કે તાત્કાલિક ધોરણે પહેલાં તો અઠવાડિયામાં એક સાવ ક્લીન કરો આવાસ યોજનાને. ક્લીન કર્યા બાદ જે સરકારે જે સૂચનાઓ આપી છે એ પ્રકારની સ્કીમની અંદર 1 BHKના આ ફ્લેટને અમે લોકો વેચાણમાં મૂકશું.
જયમીનભાઈ, તમારા ધ્યાનમાં હવે આવ્યું, અધિકારીઓ આટલા વર્ષ એટલે કે 7-7 વર્ષ સુધી શું કરતા હતા? જવાબ લેશો?
નહીં, સમયાંતરે કોઈ પણ આવાસ યોજના હોય કે મહાપાલિકાની કોઈ પણ પ્રોપર્ટીઝ હોય છે એ સમયાંતરે સાફ સફાઈ થતી જ હોય છે. પરંતુ જે આપના દ્વારા જે આજે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે મેં વિડીયોઝ જોયા છે અને જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, તો એના માટે ચોક્કસ રાજકોટ મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહીને એમાંથી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે એમાં કદાચ મહાનગરપાલિકાએ એફઆઈઆર કરવી પડે, ફરિયાદી બનવું પડે તો પણ અમારી તૈયારી છે. પણ આ પ્રકારની સરકારી યોજનાઓની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય એ ક્યારેય પણ રાજકોટ મહાનગરપાલિકા ચલાવી નહીં લે.
ધ્યાને આજે આવ્યું છે.
કામગીરી ક્યારે થાય?
આજ બપોર પછી અત્યારે જ હું સૂચનાઓ આપું છું. 2 વાગે મેં મિટિંગ બોલાવેલી છે અને સૌથી પહેલાં તો સફાઈ કરાવવી પડશે અને જે ગેરપ્રવૃત્તિઓ ચાલે, સીસીટીવી પણ મૂકવાના છે આવનારા દિવસોની અંદર. સીસીટીવી મૂકીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, આના માટે rmc ફરિયાદી બનીને માન્ય પોલીસ કમિશનરશ્રીને અમે લોકો ફરિયાદી જાણ કરવામાં આવશે અને ત્યારબાદ આ 1 BHKના ફ્લેટની અમે લોકો જાહેરાત પાડીને વેચશું.
જમીનભાઈ, આવા 3300 ક્વાર્ટર છે, 696 તો આ છે, આ સિવાય રાજકોટના જુદા જુદા વિસ્તારમાં ઘણા બધા ક્વાર્ટર ખાલી પડ્યા છે, તો એની ફાળવણી ક્યારે?
સમયાંતરે ક્વાર્ટરનો જ્યારે રીટેન્ડર ફરી વખત અમે ડ્રો કરતા હોઈએ છીએ. પ્રથમ વખતમાં કોઈ બાકી રહી ગયું હોય, કોઈ ટેકનિકલ સ્થિતિના કારણે કોઈ લાભાર્થીને લાભ ન મળ્યો હોય, ડોક્યુમેન્ટ ન હોય, નાણાં ન ભરી શકતા હોય, આવી બધી યોજનાઓના કારણે સમયાંતરે અમે ડ્રો પણ કરીએ છીએ. 13મી તારીખે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી પણ રાજકોટ આવી રહ્યા છે, એ આવાસ યોજનાનો પણ ડ્રો છે. જેટલા ક્વાર્ટરો ખાલી છે એના ટૂંક સમયની અંદર અમે લોકો ડ્રો કરીને જરૂરિયાતમંદ પરિવારને એલોટ કરી દઈશું.
જયમીનભાઈ, જે હેતુથી આવાસો બન્યા હતા, લલુડી વોકડીમાં પણ દર ચોમાસે પાણી ભરાય છે, ત્યાંના લોકોને પણ આવાસ ફાળવવાની વાત છે. જંગલેશ્વરમાં પણ આપણે ડિમોલેશન કરવાના છે, ત્યાંના લોકોને શું આપણે આ ક્વાર્ટર ફાળવી દેશું કે એવી કોઈ રીતે?
લલુડી વોકડીમાં સર્વે થઈ ગયો છે. લલુડી વોકડીનું ટૂંક સમયની અંદર જ આવનારા દિવસોમાં રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈને ડિમોલેશન પણ કરવાના છીએ. જંગલેશ્વરની મેટર છે, એમાં કંઈક કોર્ટમાં એ લોકો ગયા છે એટલે હાલ પૂરતું અટક્યું છે, પણ લલુડી વોકડીમાં જે નીચાણવાળા વિભાગ હોય અને એનો સર્વે પણ થઈ ગયો છે અને એને ક્વાર્ટર એલોટમેન્ટની પણ રેડી થઈ ગયું છે. ભૂતકાળમાં લલુડી વોકડીમાં જેટલા રહેવાસીઓને કંઈક 56 કે 58 ક્વાર્ટરો આપવામાં આવ્યા હતા, એ પછી પણ વસવાટ થઈ ગયો છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચેક કરીને લલુડી વોકડીના નીચાણવાળા વિસ્તારો છે એને પણ સરકાર દ્વારા.